હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે એકદમ ક્રિસ્પી, ચટપટા અને કુરકુરે એવા સ્વીટ મકાઈ બનાવવાના છે. એ પણ એકદમ આસાન રીત છે. તમે પાર્ટીમાં સ્ટાર્ટરમાં પણ બનાવી શકો છો કે નાની મોટી ભૂખ લાગી હોય ત્યારે નાસ્તામાં પણ બનાવી શકો છો. એકદમ લાજવાબ રેસીપી છે, એકદમ કુરકુરા અને એકદમ ક્રિસ્પી બનીને રેડી થાય છે. તો ચલો ફટાફટ જોઈ લઈએ તેની રેસીપી. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. તો તમે મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને જરૂરથી સપોર્ટ કરજો. તો મેં અહીંયા મકાઈને, કાચા મકાઈને ફોલી લીધા છે. ત્યારબાદ એક મોટું વાસણ મૂકી તેની અંદર બે વાટકી પાણી નાખી દીધું છે ગરમ થવા માટે. પાણી થોડું ગરમ થઈ જાય એટલે મેં તેની અંદર એક વાટકી ભરીને મકાઈ નાખી દીધા છે. હવે પાંચ મિનિટ સુધી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરી આ મકાઈને બાફી લઈશું. જેમ જેમ બફાતા જશે આપણા મકાઈ તેમ તેમ ફૂલી જશે. તો બસ મકાઈ તૈયાર થઈ ગયા છે, તો તેને ઠંડા થવા માટે મૂકી દઈશું. ઠંડા થઈ ગયા પછી એક વાસણમાં તેને કાઢી લઈશું અને તેની અંદર સ્વાદ માટે મીઠું નાખી દઈશું અને કાળા મરીનો પાવડર નાખી દઈશું. હવે મેં અહીંયા મેંદો નાખ્યો છે અને તેનું કોટિંગ કરી લઈશું. એક થોડું પાણી નાખી દઈશું જેથી મકાઈ પર મેંદો ચોંટી જાય. તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા કોર્નફ્લોર નાખ્યો છે એક નાની વાટકી, જેથી જ્યારે આપણે મકાઈને તળીએ ત્યારે આપણા મકાઈના દાણા એકદમ ક્રિસ્પી તૈયાર થાય, એટલે મેં અહીંયા કોર્નફ્લોર નાખ્યો છે. બસ એકદમ સારી રીતે મિક્સ કરી વધારાનો જે લોટ હોય તેને આવી રીતે કાઢી લઈશું એક કાણાવાળા વાસણમાં નાખીને. તો બસ હવે તેલ ગરમ કરવા મેં મૂકી દીધું હતું. તેલ ગરમ થઈ ગયું છે તો મેં તેની અંદર મકાઈ નાખી દીધા છે તળવા માટે. ગેસની ફ્લેમ મીડિયમ જ છે. અહીંયા પાંચેક મિનિટ જેવું લાગશે મકાઈને ફ્રાય થવામાં. કોર્નફ્લોર નાખ્યો છે એટલે આપણા મકાઈ એકદમ ક્રિસ્પી થઈ જાય છે ફ્રાય થયા પછી અને ખાવાની ખૂબ જ મજા આવે છે.
તો બસ સરસ રીતે આપણે તળી લીધા છે મકાઈને એકદમ ક્રિસ્પી અને થોડીવાર ઠંડા થવા મૂકી દીધા હતા. ત્યારબાદ એક કઢાઈમાં એક જ ચમચી તેલ નાખી તેની અંદર નાની કટ કરેલી ડુંગળી નાખી છે મેં અહીંયા, એકદમ મીડિયમ એક. ત્યારબાદ આદુનો એક કકડાને નાનું નાનું કટ કરી લીધું હતું અને ચાર પાંચ લસણને થોડા પીસી લીધા હતા, તેને પણ એડ કરી લઈશું અને થોડા ફ્રાય કરી લઈશું. થોડું શિમલા મિર્ચ નાખ્યું છે મેં અહીંયા, તેને પણ એકદમ નાનું નાનું કાપીને નાખ્યું છે. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું તેને પણ બધા મસાલા સાથે. એક નાનું તીખું મરચું નાખ્યું છે લીલું, થોડું જ મીઠું, આટલા મસાલા જેટલું જ. કાળા મરીનો પાવડર નાખ્યો છે થોડો, તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા મેં બીજું કશું જ નથી નાખ્યું. હવે આપણા ડુંગળી, શિમલા મિર્ચ બધું ચડી ગયું છે એકદમ સારી રીતે, બધી વસ્તુ એકદમ સારી રીતે શેકાઈ જાય પછી જે આપણે ફ્રાય કરીને મકાઈ રાખ્યા છે તેને પણ નાખી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ અત્યારે એકદમ સ્લો કરી દીધી છે મેં અને મેં અહીંયા થોડી રેડ ચીલી ફ્લેક્સ નાખી છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો અથવા તો તેની જગ્યા પર તમે લાલ મરચું પાવડર પણ નાખી શકો છો. બસ હવે તેને પણ બધા મસાલા સાથે અને મકાઈ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો બસ તૈયાર થઈ ગઈ છે એકદમ ચટપટી ક્રિસ્પી સ્વીટ મકાઈ. તમે જોઈ શકો છો, ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે જો એકવાર આ રીતે બનાવશો તો બજારથી બિલકુલ નહીં લાવો. મેં ગેસ બંધ કર્યા પછી લીંબુનો રસ નાખી દીધો હતો અને થોડો ચાટ મસાલો. હવે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું. એકદમ ફટાફટ બનીને રેડી થાય છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. બહાર રેસ્ટોરન્ટમાં તમે ખાવાનું ભૂલી જાઓ એટલી જબરજસ્ત આ ઘરે જ બનીને રેડી થાય છે. તો બસ હવે તેને હું એક બાઉલમાં કાઢી લઈશ. ખૂબ જ ક્રિસ્પી બનીને રેડી થાય છે આ. તેની ઉપર મેં ધાણા નાખી દીધા છે.
અને થોડી નાની નાની કટ કરેલી કાચી ડુંગળી. તમે ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો ડુંગળીને. તમે એની અંદર ટામેટાં, તમારી મનપસંદ કોઈ બી સબ્જી નાખી શકો છો. અત્યારે હવે કેરી ચાલુ થઈ ગઈ છે તો મેં લાસ્ટમાં કેરી પણ નાખી છે. તો બસ એકદમ ક્રિસ્પી ચટપટી કુરકુરી સ્વીટ મકાઈ રેડી થઈ ગઈ છે. એકદમ આસાન રેસીપી છે, પણ ખાવાની ખૂબ જ મજા પડી જાય છે, ચટપટી એવી. અને એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે. જેવી બનશે એવી જ ખતમ થઈ જશે, એટલી ચટપટી બનીને રેડી થાય છે. તો બસ, જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી સપોર્ટ કરજો, મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. લાઈક જરૂરથી કરજો અને શેર જરૂરથી કરજો. Thank you.